યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો તમારા બધાનું આજના વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. મૂકી દીધું છે ને આપણે તાપ કરીશું. ટાયર્ડ બહુ છે આજ. આમ જો ધુમ્મસ છે બધે બાજુ. અત્યારમાં આમ ચા ચા બની ગયો છે ને હવે રોટલો વઘારવાનો છે ચા નાસ્તામાં.
તપેલા એક ચમચા ના ચમચા તો તપેલા જ.
સવારમાં ઉઠીને પહેલાં નાસ્તો કરવો પડે ખબર,
હા, પછી જ બધું શરૂઆત થાય.
પછી બધી કામની શરૂઆત શરૂ થાય છે.
હમ શરૂ થાય નહીં પછી જ.
કંઈક નાસ્તો બાસ્તો કરી તો એનર્જી આવે અને પછી કામ કરવાની મજા આવે.
હમ પછી
એટલે અત્યારમાં છે ને વઘારેલો રોટલો, ચા અને ખા વઘારી નાખ.
હા, ઓ અમે વઘારીએ અને પછી ટેસ્ટી લાગ્યો અને બહુ કાઠિયાવાડી એ સબ એટલે તમને મન જ થઈ જાય ખાવાનું, એમ થાય કે એટલે ખાઈ જાય એવો રોટલો બનાવવાનો.
હા, અત્યારમાં રોટલામાં જો લીલા મરચાં, લસણ ને બધું નાખીને બા બનાવશે જોરદાર. અત્યારમાં મજા આવી જાય. જો તડકો પણ નીકળી, ધુમ્મસ એટલો જ છે ને. આ હમણાં બે દિવસ ઝાકર બહુ પડે છે, કેવો ધુમ્મસ છે. और यहाँ અભી પથારી લેની હે, હજી પથારી લેવાની હે, પણ ચા નાસ્તો કરીને હો ભાઈ. ફળિયા બળિયા થઈ ગયા હે, મસ્ત વારી નાખ્યા હે. કપડાં હજી તમને એમ લાગશે હુકાયા હે, પણ એ કાલે હુકાળા નહોતા ને એટલે હજી દોરીએ, બાકી તો લઈ જ લેવાના હોય. રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું. પહેલાં હે ને આ બટેકા બાફી લેવાના હે, કટકા હે ને, આ નવા બટેકા હે એટલે આને ધોવા પડે, ધૂળવાળા હોય ને એટલે.
હમ
પહેલાં આપણે બટેકા બાફી લઈએ, લોટ બાંધીને થોડી વાર મૂકી દઈશું ને એટલે પરોઠાનો લોટ અસલ થઈ જશે. બાફેલા બટેકાનું મસ્ત શાક બનાવવાનું છે કાબા.
હમ
આજનો પ્રોગ્રામ છે બાફેલા બટેકા, મસ્ત લાગે, તમે એકવાર જરૂર બનાવજો.
બટેકા સરસ લાગે.
પહેલાં આપણે ફટાફટ બટેકા બાફી નાખીએ. આપણા બટેકા જો હવે બફાઈ ગયા છે ને એટલે આને ફટાફટ આપણે બટેકા ફોલી નાખી, પછી સીધું શાક વઘાર નાખવાનું મસ્ત. હવે ફોલીને બટેકા આપણે સુધાર નાખ્યા છે, હવે બા પરોઠા બનાવે ને પછી મારે શાક બનાવવાનું છે.
હમ આજ ઓલું શેનું તો બાફેલ બટેકાનું શાક અને પરાઠા એવું આજે બપોરે જમવાનું છે, બરોબર.
બધા બટેકા કટિંગ પરોઠા બની જાય ને પછી હું છે ને શાક બનાવી નાખું.
હમ
હજી સાડા બાર જ થયા હતા, ક્યાં ઉતાવળ નથી.
હમ ઈ તો હાલો, વાર ન લાગે.
હજી નાવા ધોવાનું બાકી છે.
હા, એમ
અત્યારમાં પાણી ન થયું એટલે હે ને થોડીક વાર લાગી, એટલે તો મેં કીધું રસોઈ બનાવી નાખી, પછી એક વાગી જાય એટલે પહેલાં મેં કીધું રસોઈ કરી નાખી, પછી નાહી લઈશું ને પછી જમી લઈશું.
થોડી વાર લાગે. હમ એમ બપોરે નાઈ લેવાય. હા, એમને આપણો ટાઈમ ફ્રી થઈ જાય.
જો તેલ મૂકી દીધું છે ને હવે આપણે વઘાર લગાડવાનો છે. બાફેલા બટેકાનું શાક મસ્ત લાગે હો. મેં એકવાર બનાવ્યું હતું એટલે બીજી વાર બનાવું. મેથીનો વઘાર મારીને બનાવો ને મસ્ત શાક બને. આપણે કાંઈ યુટ્યુબમાં શાકનો વઘાર લાગી ગયો છે. જો તો આપણું બટેકાનું શાક મસ્ત થઈ ગયું છે તૈયાર. આને બહુ ચડવા ન દેવાના હોય, કેમ કે બટેકા તો આપણે બાફી લીધા હોય, એટલે હવે એ તો કાંઈ કાચું હોય નહીં. તમારે જેટલો રસો કરવો હોય એટલો તમે કરી શકો. શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે.